સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈનું ભાવનગરમાં રેડ દરમિયાન મૃત્યુ થયું છે. સનેસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેડ દરમિયાન અચાનક જ સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ સચિન શર્માનું મૃત્યુ થયું છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ભાવનગર રેડ માટે આવી, જે સમયે દુઃખદ ઘટના સામે આવી છે. આ ઘટનામાં પ્રાથમિક જાણકારી મળી રહી છે, જેમાં રેડ દરમિયાન હુમલો થયો હોવાનું બિન સત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે. આજે વહેલી સવારે આ બનાવ બન્યો છે, જેમાં સચિન શર્માને છાતીમાં દુખાવો વધતા ખાનગી હોસ્પિટલ જાતે જ પહોંચ્યા, જ્યાં સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. જોકે આ બાબતે પોલીસના ઉચ્ચ અધિકારી અને અન્ય એસએમસીના અધિકારી સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ હાલ કોઈ પણ વાત જણાવવા માટે તૈયાર નથી. રિપોર્ટર અમીન પાયક, મહુવા.
સર, શું કહેશો આજની ઘટનાને લઈને?
આજ રોજ વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી ભાવનગર નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી. આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા. એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી હતી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલાં ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે. આરોપી અને મુદ્દામાલ પકડી ગયા બાદ શ્રી શર્માને છાતી અને ખભાના ભાગે દુખાવો થયેલો હતો. સ્થાનિક ડૉક્ટરને બતાવી બ્લડ પ્રેશરની તકલીફ હોય એવું જણાઈ આવતા સાથેના પોલીસ કર્મચારી શ્રી શર્માને ભાવનગર ખાતેની બિમ્સ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલા હતા. ભાવનગર જિલ્લાના પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા હતા. આઈસીયુના ડૉક્ટર દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ દુર્ભાગ્યવશ એસએમસીના પીએસઆઈ શ્રી શર્માને ડૉક્ટર બચાવી ન શક્યા અને એમનું મૃત્યુ થયેલું છે.
ગાડીમાં કેટલો દારૂ હતો?
જ્યારે મુદ્દામાલને આરોપી પકડાયા એ દરમિયાન જ રેડિંગ ટીમના પીએસઆઈની તબિયત બગડતા તાત્કાલિક એ મુદ્દામાલની ગાડી અને આરોપી પોલીસ સ્ટેશન આપી અને સમગ્ર ટીમ અત્રે આવી ગયેલી છે. પ્રોહિબિશન બાબતે ગુનો દાખલવાની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
અત્યારે સાહેબ, ક્યાં લઈ જવાય છે? અત્યારે ક્યાં લઈ જવામાં આવ્યા છે?
અત્યારે હાલ જે મૃતક છે શ્રી શર્મા, એમને પોતાના વતન હરિયાણા ખાતે એમની ડેડ બોડી અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવેલી છે.
આ દારૂ ક્યાંથી આવી રહ્યો?
એવી બુટલેગર સાથે ઝપાઝપી થઈ હોય એવી કોઈ વાતની પુષ્ટિ થયેલ નથી અને આ દારૂ પ્રાથમિક માહિતી મુજબ રાજસ્થાનના સિહોર જિલ્લાથી આવ્યો હોય એવી પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે.
Okay sir.